Welcome to Jay ma Annapurna kitchen. હું લાબી આહિર, આપ સૌને મારા જય દ્વારકાધીશ.
તો આજે હું તમારી સાથે શેર કરીશ ત્રણ પ્રકારની ભાજીના bhajiya. તો ત્રણ પ્રકારની ભાજીમાં છે, એક તો મેથીની ભાજી છે, મેં આ રીતની કટ કરી નાખી છે મેથીને. બીજું છે પાલક, તમે પાલકની જગ્યાએ તમે મૂળાના પાન પણ લઈ શકો છો. અને ત્યારબાદ અહીંયા અમે ધાણા લીધા છે, ધાણા ભાજી. ધાણા પણ અત્યારે બહુ સરસ માર્કેટમાં શિયાળાની સિઝનમાં આવે તાજા માજા. મેથી પણ બહુ સરસ અત્યારે શાકભાજી, લીલોતરી બધું શિયાળાની સિઝન હોય એટલે બહુ સરસ માર્કેટમાં તાજું માજું મળી જાય છે આપણને. એટલે આપણે ગમે તે રીતે આપણે અલગ અલગ આવી રીતનું નવી નવી રેસીપીઓ પાનની બનાવીને ખાવી જ જોઈએ. તો વિડીયો શરૂ કરતાં પહેલાં મારી તમને નિવેદન છે કે હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ જય મા અન્નપૂર્ણા કિચનને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને એક લાઇક જરૂર કરજો અને વધુમાં વધુ શેર કરજો. બાજુમાં રહેલી ઘંટડીને પ્રેસ કરજો, જેથી મારા નવા નવા વીડિયો નોટિફિકેશન આપ સુધી પહેલાં પહોંચે. તો ચાલો હવે આપણે bhajiya બનાવવાનું સ્ટાર્ટ કરીશું. જેટલા તમારે ક્વોન્ટિટીમાં bhajiya બનાવવાના હોય એટલી તમે ભાજી લઈ શકો છો, પણ એક કે ભાજીનું પ્રમાણ વધારે પડતું હોવું જોઈએ તો જ એકદમ bhajiya ટેસ્ટી લાગશે. તો હવે હું ભાજી અને ધાણા આ ત્રણેય વસ્તુને સરસ રીતે આપણે ચોખ્ખા પાણીએથી વોશ કરી લેવાના. તો આપણે જે વાસણમાં ભજીયાનો લોટ આથવાનો છે તે આપણે ગમે તે આ રીતનું પગથું વાસણ લઈ લેવાનું અને તેમાં સૌપ્રથમ વોશ કરેલી ભાજી એડ કરી દઈશ. પહેલાં આપણે મેથીની ભાજી વોશ કરી છે, ત્યારબાદ આવશે પાલકની ભાજી. ગમે ત્યારે આપણે બહારથી શાકભાજી લાવતા હોય ને એટલે પહેલાં આપણે તેને વોશ કરી અને પછી જ યુઝ કરવાનો. ત્યારબાદ આવશે ધાણા. ધાણા એડ કરી દઈશું આપણે કાથરોટમાં. ધાણાને પણ વોશ કરવા જરૂરી છે, તેમાં તો બહુ માટી ચોટેલી હોય એટલે. તો અહીંયા મેં ત્રણેય પ્રકારની ભાજી વોશ કરી અને કાથરોટમાં એડ કરી દીધી છે. પહેલાં આપણે તેમાં મીઠું એડ કરી દઈશું. તમે જેટલું ખારા મોળું ખાતા હોય તે પ્રમાણે તમે મીઠું એડ કરી શકો છો. મીઠું એડ કર્યા પછી છે ને આપણે આ રીતે ભાજીને થોડીક સોઈ નાખવાની. આનાથી શું થાય કે ભજીયામાં છે ને થોડો ગ્રીન કલર આવે અને ભજીયું દેખાવામાં અને ખાવામાં બહુ સરસ લાગે. તો મેં આગળ પણ બે વિડીયા અપલોડ કરેલા છે ભજીયાના, એક તો મેથીના bhajiya અને એક ત્રણ પ્રકારના bhajiya, તે પણ મારી ચેનલ પર જો અને તમે જોઈજો. તો જો અહીંયા આપણે આ રીતની ત્રણેય ભાજીને હાથ વડે મસળી નાખીશ આ રીતે. તો અહીંયા મેં એક વાટકી શેણાનો લોટ લીધો છે. શેણાનો લોટ તમે કોઈ પણ લઈ શકો, ઘરનો હોય તો ચાલે, ગાય સાપ હોય તો ચાલે. લોટને આપણે આ રીતે સાણી વડે સાળી લઈશું. શેણાનો લોટ છે ને આપણે પેકિંગ હોય તો પણ સાળવો જરૂરી છે, કેમ કે જો આ રીતની ગોળી પડી જાય ને એટલે લોટને આપણે જ્યારે આથીએ ને ત્યારે સરખો નથી અથાતો અને તેમાં ગોળી ગોળી રહે છે, તેનું ભજીયું પણ સારું ન બને. તો શેણાનો લોટ છે ને મેં આ દોઢ વાટકી લીધો છે. ત્યારબાદ લઈ લઈશું કટ કરેલા મરચાં. મરચાં મેં મરચી કટરમાં આ રીતના ઝીણા ઝીણા આ રીતના સોપર કરી નાખ્યા હતા, તે બે ચમચી આપણે એડ કરી દઈશું. ત્યારબાદ લઈ લઈશું એક ચમચી આદુ અને લસણની પેસ્ટ.
ત્યારબાદ લઈ લઈશું વન થર્ડ કપ રવો, સૂજી પણ કહી શકીએ છીએ. રવો અત્યારે મેં ઝીણો લીધો છે. રવો એડ કરવાથી છે ને bhajiya તેલ ઓછું પીવે, ભજીયામાં એક્સ્ટ્રા તેલ ન રહે એટલા માટે મેં અહીંયા સૂજીનો યુઝ કર્યો છે. જો તમારે સૂજીનો યુઝ ન કરવો હોય તો આની જગ્યાએ તમે એક વાટકી જેટલો ચોખાનો લોટ પણ લઈ શકો છો. એક ચમચી લઈ લઈશું મરીનો ભૂકો, તે એડ કરી દઈશું. એક ચમચી જેટલું લઈ લઈશું અજમો. અજમાને આપણે હાથેથી મસળીને એડ કરીશું, તે સુગંધ સરસ આવે, ટેસ્ટ પણ સારો આવે.
એક ચમચી જેટલો લઈ લઈશું બેકિંગ સોડા, તેનાથી bhajiya બહુ સરસ ફૂલે છે.
તો અહીંયા મેં બે લીંબુનો રસ કાઢ્યો છે. જો મોટું લીંબુ હોય તો એક લીંબુનો યુઝ કરવાનો. અહીંયા મારે નાના લીંબુ હતા, તેને આપણે સોડા ખાર ઉપર એડ કરી દઈશું. હવે આપણે લોટને આથી નાખશું. પહેલાં આપણે પાણી આમાં એડ નથી કરવાનું, પહેલાં ફક્ત આપણે મિક્સ કરવાનું છે. જે આપણે ધાણા અને મરચાં અને જે કાંઈ મસાલા નાખ્યા છે તે પાણી વગર જ આપણે મસળી લઈશું. હવે આપણે થોડું પાણી એડ કરતા જઈશું. પાણી એકસાથે નહીં એડ કરવાનું, જેમ જરૂર પડે ને એ રીતે જ આપણે પાણી એડ કરવાનું. અને વધારે પાણી પડી જાય ને તો પણ બેટર છે ભજીયાનું તે ઢીલું થઈ જવા કરે. જુઓ, અત્યારે આપણે લોટની આ રીતની થિકનેસ રાખવાની છે, કારણ કે આપણે ભાજીમાંથી bhajiya બનાવીને તૈયાર કરવાના છે. એટલે વધારે જો લોટ એડ કરીશું તો મેથીના ગોટા જેવા bhajiya થઈ જશે. એટલે આપણે આ રીતનું જ ભજીયાનું બેટર રાખવાનું છે. જો તમે જોઈ શકો છો, આપણે લોટ આથી નાખ્યો છે bhajiya માટેનો. હવે આ લોટને આપણે સાત આઠ મિનિટ માટે તેને રેસ્ટ આપી દઈશું, જેથી આપણે જે રવો એડ કર્યો છે એટલે તે સરસ રીતે ફૂલી જાય એટલા માટે. તો પાંચ સાત મિનિટ બાદ આપણે જોઈ લઈશું, રવો છે તે સરસ રીતે ફૂલી ગયો છે અને લોટ પણ પલળી ગયો છે. હવે જ્યારે આપણે bhajiya પાડવાના હોય ને તેલમાં, ત્યારે જ તેમાં તેલ એડ કરવાનું. તો હું અહીંયા મીડિયમ તેલ બે ચમચી એડ કરું છું. મિક્સ કરી દઈશું. સરસ મજાનો લોટ થઈ ગયો છે અને કલર પણ બહુ સરસ આવ્યો છે. તો અહીંયા આપણું તેલ પણ ગરમ થઈ ગયું છે. તેલ ગરમ થઈ જાય ને એટલે ગેસની ફ્લેમ છે ને એકદમ સ્લો કરી દેવાની. ત્યારબાદ જ તેમાં bhajiya ઉમેરવાના. નહીંતર શું થશે કે ડાયરેક્ટ ફૂલ તેલ આવેલું હશે ને તેમાં આપણે bhajiya એડ કરીશું ને તો bhajiya ઉપરથી લાલ થઈ જશે અને અંદરથી કાસા રહેશે. આ તમારે ખાસ વાત ફોલો કરવી. તો આપણે હવે મીડિયમ સાઇઝના bhajiya ઉતારી લઈશું. તો ફ્રેન્ડ, તમને આ ત્રણ પ્રકારના ભાજીના bhajiya કેવા લાગ્યા તે મને કમેન્ટ કરી અને જરૂર કહેજો, અને લાઇક કરવાનું તો બિલકુલ ન ભૂલતા. અને તમે એકવાર આ રીતે recipe જરૂર બનાવજો. તમે જો આ રીતે ભજીયાનો બેટર બનાવી અને ઘેરે બનાવશો ને bhajiya, તો એકદમ હોટલ જેવા જ થશે bhajiya. તો જુઓ, અહીંયા આપણા bhajiya છે તે સરસ ફ્રાય થઈ જશે. ભજીયાને છે ને વધારે લાલચ પડતું ન થવું જોઈએ, એકદમ આ રીતનું સફેદ રહે ને તો bhajiya ખાવાની મજા આવે. અને જ્યારે શિયાળાની કડકડતી ઠંડી હોય ને ત્યારે તો આવી રીતે ગરમા ગરમ bhajiya મળી જાય ને અને તેની સાથે ચટણી અને ચા, તો બીજું કંઈ ન જોવે.
છે ને બાકી ટોપ bhajiya. તો આપણે આ રીતે પણ ભજીયાનો બીજો ઘાણ કાઢી લઈશું. તો જુઓ, બન્યા છે ને એકદમ મસ્ત મસ્ત ફૂલેલા ફૂલેલા bhajiya. તો અહીંયા આપણા ત્રણ પ્રકારની ભાજીના bhajiya બનીને થઈ ગયા છે તૈયાર. તો જો એકદમ સરસ મજાના જાળીદાર અને ફૂલેલા ફૂલેલા bhajiya બન્યા છે. રવો એડ કર્યો છે એટલે બિલકુલ તેલ પણ એકદમ ઓછું પીધું છે. જો મસ્ત મજાના છે ને, જોતા જ ખાવાનું મન થઈ જાય તેવા. અને તમે ટમેટા કેચઅપ ને દહીંની ચટણી સાથે કોઈ પણની સાથે ખાઈ શકો. તો આવજો, ફરી મળીશું આવી જ નવી રેસીપીઓ સાથે. ત્યાં સુધી thank you. જય દ્વારકાધીશ, જય સિયારામ, ધન્યવાદ.